ડાંગ જિલ્લામાં ફરી એકવાર દીપડાના હુમલાની ઘટના બની છે, જોકે કોઈ જાનહાની નહીં થતા રાહતના સમાચાર છે. ગતરોજ જવતાળ ગામના વિક્રમભાઈ ઇન્દુભાઈ પવાર ઉપર વહેલી સવારે દીપડાએ કર્યો હુમલો. સવારે ગામના નજીકના જંગલમાં ગાય અને બળદ શોધવા ગયા, જે દરમિયાન અચાનક દીપડાનો હુમલો થયો હતો. વિક્રમભાઈ પવાર પર દીપડાએ હુમલો કરતા માથાના ભાગ અને આંખના ભાગ પર ઈજા પહોંચી. હુમલામાં ઘાયલ વિક્રમભાઈ દીપડાને ધક્કો મારીને પોતાનો જીવ બચાવવા સફળ રહ્યા અને ગામમાં આવતા લોકોએ એકસો આઠને જાણ કરી. વિક્રમભાઈ પવારને એકસો આઠમાં સમયસર આવી પહોંચી પ્રાથમિક સારવાર આપી વધુ સારવાર અર્થે આહવા સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પત્રકાર રામુ મહાલા, ગ્રામીણ ટુડે ન્યૂઝ.
મારું નામ ધનાભાઈ જી પવાર, હું જવતાળાનો. તો જવતાળાનો મારા ભાઈનો છોકરો વિક્રમભાઈ એ પોતાના બૈલ શોધવા માટે રસ્તામાં જતો હતો. ગામથી એક કિલોમીટર દૂર છે અને આ આના પર પહેલાં દીપડાએ હુમલા કર્યો અને ડોકીના ભાગમાં એને પંજા માર્યા. એટલામાં એ ગાભરી જઈને પેલા દીપડાને ખસેડી દઈને પોતાના ઘેર ભાગી આવ્યો.
તો વધુ સમાચારો માટે જોતા રહો Gramin Today News. Gramin Today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.